નમસ્કાર મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાં દુકાન નંબર ચારમાં આગ લાગી છે અને જેને લઈ અત્યારે હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે તો શોર્ટ સર્કિટ થયા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને ત્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છીએ કે પાણીનો મારો હાલમાં ચાલી રહ્યો છે. તો હળવદ માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે અને અહીંયા ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. ત્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આ દ્રશ્ય બતાવ્યું છે અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે વાત કરવામાં આવે તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. વરિયાળી અને કોથળામાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને અત્યારે પાણીનો મારો ચાલી રહ્યો છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્ય જોઈ રહ્યા છીએ. સાથે હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ પણ અહીંયા પહોંચી છે અને તેઓ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો વરિયાળી અને કંટાન જે છે તે મોટા પ્રમાણમાં નુકસાન છે જે આપણે જોઈ રહ્યા છીએ. અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં દુકાન નંબર ચાર છે બાલાજી બાલાજી ટ્રેડિંગ જે છે તેમાં આગ લાગી છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્ય જોઈ રહ્યા છીએ. હળવદ માર્કેટિંગ યાર્ડમાં પાણીનો મારો નગરપાલિકા તંત્ર દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે નગરપાલિકાની ફાયરની ટીમ પહોંચી છે અને પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને ખાસ તો વરિયાળી અને ધાણાનો જે અહીંયા જથ્થો રાખેલો હતો તેમાં થોડું ઘણું નુકસાન થયું છે અને કોથળામાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. દુકાન નંબર છે ચાર, બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, જેમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. હળવદ માર્કેટિંગ યાર્ડમાં દુકાન નંબર ચાર બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ છે તેમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. બનાવના પગલે હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ બુઝાવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. જોકે આગ કાબૂમાં લઈ લીધી છે, પરંતુ અલગ અલગ રીતે જે કોથળા અને કંટાનો તેને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે, જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી સીધા દ્રશ્યો, દુકાન નંબર ચાર છે બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રી.
જેમાં આગ લાગી છે અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે અને હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ બનાવના પગલે મોટી સંખ્યામાં ખેડૂતો અને વેપારીઓ પણ એકઠા થયા છે. અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ. અત્યારે બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ નામની દુકાન છે, દુકાન નંબર ચાર, તેમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. પ્રાથમિક માહિતી મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની માહિતી મળી રહી છે. જોકે આગના ધાણા અને વરિયાળીમાં જે અહીંયા જથ્થો રાખ્યો હતો તેમાં નુકસાન થયું છે. કંતાનો પણ અત્યારે ફેરવવાની કામગીરી ચાલી રહી છે, જે આપણે જોઈ રહ્યા છીએ હળવદ માર્કેટિંગ યાર્ડમાં દુકાન નંબર ચાર છે બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રી અને ત્યાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે દુકાન નંબર ચાર છે બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, તેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને અત્યારે નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ તો વરિયાળી અને ધાણાનો જથ્થો જે રાખવામાં આવ્યો હતો તેમાં આગ લાગી છે અને જેને લઈ તેને આગમાં બુઝાવવાનો પ્રયત્ન પણ હાલ ચાલી રહ્યા છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે માહિતી મળી છે, અલગ અલગ રીતે કંતાનો અને બધો હટાવવાની કામગીરી ચાલી રહી છે. જોકે પાણીનો મારો ચલાવવામાં આવ્યો છે અને આગ પર કાબુ મેળવી લીધો છે. દુકાન નંબર ચાર છે બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અને તેમાં આગ લાગી છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજનો આ બનાવ છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે વાત કરવામાં આવે તો વરિયાળીનો અને ધાણાનો પાક જે રાખેલો હતો તેમાં નુકસાન થયું છે. ધાણા સાથે જ કંતાન જે રાખેલા છે તેમાં પણ નુકસાન થયું છે અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને અત્યારે ફાયરની ટીમ દ્વારા જે છે તે પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે અને જ્યાંથી આપણે સીધા જ જોઈ રહ્યા છીએ હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી ને હળવદ માર્કેટિંગ યાર્ડમાં ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને આગ કાબૂમાં લઈ લીધી છે અને ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી. જે પણ મિત્રો જોડાય તેમને ફરી એક વખત જાણકારી આપીએ તો હળવદ માર્કેટિંગ યાર્ડમાં દુકાન નંબર ચારમાં બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ છે, તેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને આગ લાગવાના પગલે જે તેમાં જથ્થો રાખેલો છે ધાણા અને વરિયાળી તેમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સાથે જ કંતાનમાં પણ નુકસાન થયું છે અને જેને લઈ હાલ નગરપાલિકાની ટીમ પહોંચી છે અને પાણીનો મારો પણ ચલાવી રહી છે. જ્યાંથી આપણે ઘટના સ્થળેથી લાઈવ છીએ અને દર્શક મિત્રો સુધી જાણકારી પણ પહોંચાડી રહી છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.